પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ રાપરના સેવાભાવી જલારામ ગ્રુપ દ્વારા રાહત દરે નોટબુકનું વિતરણ કરવાનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બે હજારથી વધુ નોટબુકોનું રાહત દરે વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું હતું. સૌનું સન્માન કરાયું. હવે જોઈએ રાપરથી અમારા પ્રતિનિધિ વિસ્તૃત અહેવાલ. વાગડ પંથકમાં રાપરમાં છેલ્લા અગિયાર વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરતા જલારામ ગ્રુપ દ્વારા નવા શૈક્ષણિક સત્રની શરૂઆત પહેલાં જ મોંઘવારીના સમયમાં વિદ્યાર્થીઓ અને વાલીઓને આંશિક રાહત મળે તેવા હેતુ સાથે રાહત દરે નોટબુક વિતરણના કાર્યક્રમનું ભભૂતગીરી સ્કૂલમાં આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓનો ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો. ચારસો જેટલા વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. કાર્યક્રમની શરૂઆતમાં જલારામ ગ્રુપના બહેનો વિદ્યાબેન મઠ, પુષ્પાબેન માળી, નીરજનાબેન ગવાંડે, તૃપ્તિબેન ગોસ્વામી, રીટાબેન શર્મા, જમનાબેન કટારાએ સૌએ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ ખુલ્લો મૂક્યો હતો. સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા શૈલેષભાઈ ભીંડે, ડાયાભાઈ ઠાકોર, હરેશભાઈ મજીઠિયા, રાહુલભાઈ સોમેશ્વર, નયનભાઈ સુમેર સુરૈયા, કૃપાલસિંહ વાઘેલા, ચંદ્રેશભાઈ મજીઠિયા, યશપાલસિંહ જાડેજા, ચિરાગભાઈ, હસમુખભાઈ સોની, મોહિતભાઈ સહિતના લોકોએ સંભાળી હતી. કાર્યક્રમ દરમિયાન વિનોદભાઈ દાવડા, ભરતભાઈ રાજદે, ભરતભાઈ પટેલ, રમેશભાઈ આહિર ખાસ ઉપસ્થિત હતા. સંચાલન નિલેશ માલીએ કર્યું હતું. આભાર વિધિ રમેશભાઈ આહિરે કર્યું હતું એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા શૈલેષભાઈ ભીંડેએ જણાવ્યું હતું.